મારા વિહતના ભગવાન ખૂબ મજા બોલે છે. આ અઢારે નાથ અઢારે આલમ, મારા વિહત મેલડીના ભગવાન આજના દાડો ખૂબ મજા બોલી રહ્યા છે. ભાઈ, આખી સભાનો મજા એવું ગણે ભગતની માતા બોલું છું. ભાઈ સભાવાળો, આજે ચૈતર મહિનાનો પહેલો દાડો અને મારા દેવના ભગવાન આ દેવના દાડાનો શરૂઆત થઈ છે. હું ગણે ભગતની માતા ખૂબ મજા બોલું છું. આ અઢારે નાથનો મજા, અઢારે આલમના મજા, મારી આખી સભાના મજા, મારો વિહતનો દોઢ થાય. મારા વિહત મેલડીના ભગવાન ખૂબ મજા બોલી રહ્યા છે. ભાઈ, આવનાર જનાર બહેનાર ઉઠનાર મારા વિહત મેલડીના ભગવાન અઢારે નાથનો મજા બોલી રહ્યા છે. હું નાથ ગંગાની માતા છું ભાઈ. મારા દેવના ભગવાન આ વેરાએ ખૂબ મજા બોલી રહ્યા છે. ઈશ્વરભાઈ જેઠાભાઈ, અમે સભાવાળો વિરમ, હું તમારી વિહત માતા છું ભાઈ. મારા દેવના ભગવાન ખૂબ મજા બોલી રહ્યા છે. ભાઈ, અવસર મોતે છે ચૈતર મહિનાની ચૌદસ પૂનમ અને આ મારા વિહત મેલડીના ભગવાન મારો ઈશ્વરભાઈ એટલા પ્રાર્થના, આ આખો જગન આખો અવસર એનો ભાર તમારો નહીં રાખવાનો, મારો વિહતને રાખવાનો. અને પરિપૂર્ણ હું વિહત બધું પાર પાડું અને હવાયો જતન કરીને આપું, મારું નામ વિહત મેલડી. આ મારો વિહતનો દોઢ થાય ભાઈ. આવનાર જનાર બહેનાર ઉઠનાર દરેકની લાજ આબરૂ હોય મારા વિહત મેલડીના ભગવાન રાખશે. અમૂલક માણસ આવે અમૂલક જાય, તો કોઈને મારો ભગવાન કાચો નખ નહીં ઉતરવા દે. મારો ભાઈ, આ અવસર તમારો હવાયો પાર પડી જશે એ હું ગણે ભગતની માતા બોલું છું. ભાઈ, આ મારો કરવઠાનું મારું બંધારણ કરેલું વીરા અવસર ઈશ્વરભાઈ, આ મારા આ પાંચ મારા ગોગોની વસ્તી મને વિહતને પાંચ ફૂલ આલો, હું વિહત રમીના ઓટકારા લઈને ભોણા પિયાલા જમું અને 72 પેઢીની ખમા ના લખું તો કરમશીલ મેલડી.
મારો ભગવાન રડવામાં ખોમી નહીં રાખે, દૂધ બાજરી દીકરામાં ખોમી નહીં રાખે. અને કોઈ દાડો ઈશ્વરભાઈ બાપડા બચારા થવા દો તો કરમસિંહ ગોગોરની વિહેત નહીં. આ મારી આખી ગોગોરની વાડા વસ્તીના મજા, મારા આવનાર મહેમાનોના મજા, મારી નાત ગંગાના મજા, એવું હું દેહુણાના બારની માતા બોલું છું. કરતો તો ભગવાન છે જેઠાભાઈ, અમિત, અર્જણભાઈ સભાવાળો, પણ મારા વિહેતના ભગવાન, મારા લાખણીજીના ભગવાન કોઈ દાડો ખોમી નહીં આવવા દે. તેવી ના થાય, એકવી ના થાય, મારું વેણ થાય. પ્રહલાદ પટેલ સભાવાળો, શેખા રણછોડભાઈ, ભાઈ મારો વિહેતનો અને આ ભૂમિનો કોઈ પરાલભવાનો લેખ છે. આ આખી જગતમાં ડગલા માંડીને મેં વિહેતને ખોણંદની ભૂમિ ઉપર પલોઠી વારી છે અને પલોઠીનું પ્રમાણ મારા દીવાના ભગવાન નહીં જવા દે એવું ગણે ભગતની માતા બોલું છું. મારા દેવી ના થાય, મારું વેણ થાય. આ મારી ગોગોરની વાડા વસ્તી, મારો વિહેતનો પરિવાર, આ મારી નાથ ગંગા, આ આખી વાડા વસ્તી, મારો વિહતનો ભગવાન દેવી ના કરો, મારું વેણ કરો. અને મારા વિહત મેલડીના ભગવાન આ વાડીમાં કોઈ દાડો કવા નહીં પહેવા દે એવું કરમશી લાખણની માતા બોલું છું. અને મારા વિહત મેલડીના ભગવાન ખૂબ લાજ રાખશે. આ તમારું વેણ જો બધા બોલો. એ નાતના મનવ્યો ખમા તમને. ઓ નાથ ગંગાની માતા શું ભાઈ, હોણંદના હાઈઠોની નાતના મનવ્યો ખમા તમને. દેહુણા બારની માતા શું ભાઈ, જીવન બારની ભગતની માતા શું, કોયરના ગવારાની વિહેત શું, હરિયા વડલાની માતા શું ભાઈ.
હું ડોલણ તલાઈનું ડેરું બોલું છું. સ્વભાવરો જેઠાભાઈ, અર્જનભાઈ, ઈશ્વરભાઈ, મારો ભુવાજીનો પરિવાર, મારું ભણેજીઓ, મારી બૂન દીકરીઓ, હું ગણે ભગતની માતા વિરાય ખૂબ મજા બોલું છું. ઈશ્વરભાઈ, આ મારી વાડી, આ મારી વાડી વસ્તી, મારો લાખણીજીનો પરિવાર બહુ તોસી મૂડી લઈને બેઠી હતી અને બહુ બોડી મૂડી કરીને બેઠી છું. ભાઈ, આ આણંદની ધરતી ઉપર બહુ તોસી મૂડી લઈને બેઠી હતી અને બહુ બોડી મૂડી કરીને બેઠી છું. તમારી એક જ પેઢીમાં આ બધી રચના હું એ વિહેતે કેડ બાંધીને મજૂરી કરીને કરેલી છે. ભાઈ, તમારા આવનારને ખાલી આવો કહેવાનું છે, બીજું બધું મારા વિહેતને કરવાનું છે. તમારી વાડા વસ્તીમાં મારા વિહેત મેરડીના ભગવાન કોઈ દાડો દુબળી વેળા નહીં રવા દે, હું ગણે ભગતની માતા બોલું છું. આ મારા વિહેતની, મારા લાખણીજીની, મારી મેરડીની અને મારા ગોગાની પરતમાં તમારાથી જે થાય એ કરજો. બીજું બધું હું વિહેત પાર ના પાડી આલું તો મારું નામ ગણે ભગતની માતા. એ આખી વાડા વસ્તીને મજા. અને આજના દાડા મારા વિહત મેરડીના અવસરનો દોઢ લીધો છે અને અવસરનો ભાર મારા માથે ના રાખું, મારું નામ વિહત ના. ભાઈ, આ જગન હારો ને હવાયો ભગવાન પાર પાડશે, મારી પાણીની પરબડીની પુનઃ પાર પડશે અને નાથ ગંગા હસી જાય એવું ના કરી આલું તો કરમસિંહ લક્ષ્મણની માતા. એ મારી ગોગોની વાડા વસ્તીને હું ગણે ભગતની વિહેત માતા ખમા કહીને મોકલતી હોઉં અને એમાં 72 પેઢીએ ખોમી ના આવવા દેતી હોઉં તો જરૂર મારા તેવી ના થાય ને વેણ થાય. 24 કલાક 32 ઘડી હોર ના રાખો તમારી વિહેત માતાને. જો એમાં 24 હોય, તેવી ના થયા હોય, આ મારી વાડા વસ્તીનો ચોકી પહેરો કરમસિંહ લખમણની માતા કરીશ. મારા ગણે ભગતની માળાની પુનઃ કરશે. મારા લાખણીજીના ભગવાન કોઈ દાડો દૂધ બાજરી દીકરાને હેઠવા નહીં દે, હું કરમસિંહની માતા. એ સવારના માનવીઓ, હું નાથ ગંગાની વિહેત છું અને આ મારા ત્રણે ચારે ભાઈ ભૌંડ ભેગું થઈને મને વિહેતને ઘણું જમાડવા બેઠા છે. આ ભવની ભૂખ ના ભાગી નાખું કરમસિંહ લખમણની માતા.
કોઈ દાડો ભૂખ તરસ રવા દો તો મારું વિહતનું વચન છે. અને કોઈ દાડો અરજાય કે બાપડા બચારા થવા દો તો કરમસિંહ લક્ષ્મણની માતા મટી દે. એ આખી અઢારે નાથ, આ ચૈત્ર મહિનાની એકમ જેવો પવિત્ર દાડો અને જેને મારા વિહતમાં ભાવ કરી ડગલું માંડ્યું છે અને મારા વિહત મેલડીના ભગવાનના એની નાભીમાં કોક ખૂણે તલના ત્રીજા ભાગ જેટલો જો મારો વિહતનો ભરવો ભાર છે અને અહીંયા હમું ડગલું ન માંડું તો ગણે ભગતની માતા નહીં. તમારા 1000 ડગલા, મારું વિહતનું એક જ ડગલું, હજારો ડગલાના હિસાબ ના કરી આલો દેહુણાના બારની માતા. ભાઈ કરતો કરતો ભગવાન, કરતી કરતી મારી પાણીની પરબડીની પુનાઈ અને કરતો કરતો મારી નાથ ગંગાની જે રથ મારા બાયણે પડી છે એની પુનારથ મારા શેરે બાંધીને ઘેર ઘેર ખમા કહેવા ના નીકળું તો કરમસિંહ લક્ષ્મણની માતા. ભાઈ હું કરીએ તો વિહતને સારું લાગે, હું કરીએ તો વિહતની વસ્તી રાજી થાય, હું કરીએ તો ભુવાજીને સારું લાગે. આવી ભાવનાઓ લઈ અને આખી જગત કંકાવટી હાથમાં લઈને ફરતી હોય, માર્ગમાં ચોલ્લા કરતી હોય, એ એનો ભાવ છે. અને પગ ધોઈને પાણી પીતી હોય એ એનો ભાવ છે. એના ભાવમાં કરશે મારી પાણીની પરબડીની પુનઈ. જીવો જાગો, કોઈ દાડો કભાવ આવવા દો કરમસિંહ લક્ષ્મણની માતા. જીનો જીનો મારા વિહેત અમુ દોર છે. રંકના રાજા મારી પાણીની પરબડીની પુનઈએ કર્યા અને કોઈના ટંકનું હતું કે નતું, ધન ધોણા મેં વિહેતે આપ્યા છે, મજૂરી મેં વિહેતે કરી છે, મહેનત મારી વિહેતની છે. અને તમારા ઉમરા ઉમરા આવી અને મેં વિહેતે તમારા આવતા વિઘનો જો ઓડ્યા હશે અને એ પરંપરામાં કોઈ દાડો ખોગું પડવા દો તો મારું વિહેતનું વચન છે. ભાઈ દુખિયાનું દુઃખ લઈને આવો મારા વિહેતના બાયણ, આશાભરી અમૃત માગવા. અને કોઈ દાડો મારી હોણંદની પેઢીમાં મારી ગોગોની વસ્તીને માગવા માટે હાથ લાંબો કરવા દો દેહુણાના બારની માતા. તમને કોઈ દાડો માગવાની વારી રવા નહીં દીધી. અને અવતારમાં અમિત લાલા હકાભાઈ કોઈ દાડો જીવનમાં હોય મારી પેઢી પ્રધાન કોઈ દાડો તમને માગવાની વારી રવા દો દેહુણાના બારની માતા. તમારા અંતરમાં તમારા આચલમાં કોઈ દાડો કોઈના પહાણ હવા રૂપિયાની આશા નહીં. જે પરંપરા કરમસિંહ ભુવાએ પાડેલી છે એ પરંપરા તમારા હાચવવાની છે. નિમિત્ત તમારા બનવાનું છે, હાચવવાનું નિમિત્ત તમારે બનવાનું છે. હાચવવાનું તો મારા ગણે ભગતની માતા નિમિત્ત તમારે બનવાનું છે. મજૂરી કરવાની, આવનાર મહેમાનોને આવો કહેવાનું નિમિત્ત તમારે લેવાનું છે. મજૂરી તો મારા વિહેત ન કરવાની છે. એના હમાના દેરા ઊભા રાખી એના દુઃખને ઠેબુ મારી અને સુખ હાલવાની મજૂરી મારા વિહેત ન કરવાની.
અને એ મજૂરીનો જસ તમારા ગભનાનો ખુદ દેહુણાના બારની માતા નહીં. એ ખમા અને ખમામાં મારા વિહત મેલડીના ભગવાન આ અઢારે નાથના દુખિયારાના મારો વિહતનો ભગવાન કોઈ દાડો એના માથેથી હાથ આગો નહીં કરે. જે મારા વિહત હમું ડગલું મળશે એના હમું ડગલું ન મળું મારું નામ વિહત. વિરમભાઈ સભાવાળો મોતી મેના જ્યાં સુધી મારી વિહતની મરજી અને મારી સેકન્ડ વારની મરજી બને એટલે તમારી ભવની ભૂખ મટી જાય. મારી એક સેકન્ડની મરજી બને કોઈના માટે થઈ તો તમારી 72 પેઢીની ભૂખ મટી જાય એવું હું ગણે ભગતની માતા છું. ભાઈ આખી નાથના અને નાથ વિહોતરની રાડ હોભરું છું અને નાથ ગંગાનું ટોપું કરું છું. અને આ ધર્મ ધરતી ઉપર નવખંડ ધરતીમાં હોણંદની વિહત એવું નામ ના રાખું કરમશી લક્ષ્મણની માતા. નવખંડ ધરતી ઉપર હોણંદની વિહત એવું નામ ના રાખું તમારી વિહતને એવું ગણે ભગતની માતા બોલું છું. ભાઈ ઈશ્વરભાઈ, તમે અવરું નાખો હું વિહત જઈને અવરું નાખું. ભાઈ તમે મને મોર કરીને હેડો એટલે આખી જગતને તમારા ચેડ નોખી દેવા વાળી માતા છું. મને વિહતને મોર કરીને તમે હેડો એટલે આખી જગત તમારા ચેડ ફરશે એવું કરમશી લક્ષ્મણની માતા બોલું છું. ભાઈ કોઈનું ખોટું કરવું નહીં, કોઈનો ખોટો રૂપિયો લેવો નહીં, કોઈને ખોટો માર્ગ બતાવો નહીં. અને કોઈ દાડો અમે હોણંદની વિહતની પ્રજા છે એવો અભિમાન એકાર તમારામાં આવ્યો જ નહીં, આવાય નહીં તો એવું ગણે ભગતની માતા. કોઈ દાડો પાંચ પચી વચ્ચે કોઈને લાચાર પાડ્યા નહીં અને અવતારમાં મારી પેઢીને લાચાર પડવા દઉં તો હું કરમશી લક્ષ્મણની માતા. આ વેણ થાય મારું વિહત મેરડીનું, મારું લાખણીજીનું, હું ગણે ભગતની માતા છું. જેઠાભાઈ કોઈ દાડો વર્તા રવા દઉં મારું નામ વિહત ના કહેવાય. એ અમારી વાડા વસ્તીને મજા અને મજા હું ગણે ભગતની વિહત બનાવી છે. એના કરતા 2027 આવે પહેલા હવાઈ મજા બનાવેલી ન બતાવો મારું નામ વિહત. 2027ની સાલ આવો અને ગોગોરની પેઢી માટે હું વિહેત કેડ બાંધીને રડવા ઉતરીશું એવી આખી જગત નોંધાવી મારે એવું ન કરી આલું મારું નામ કરમશી નહીં. એ 20 22 થાય 24 26 બને, જો એને 24 હોય 24 કલાક 32 ઘડી મારા વિહત મેલડીના ભગવાન તમારી લાજનો હોર રાખશે. હું ગણે ભગતની માતા બોલું છું. જાઓ સહી ના કરતા હવાઈ મજા. અને આખી સમાજ અઢારે નાથ, કોઈ પટેલ, કોઈ બ્રાહ્મણ, કોઈ રબારી, કોઈ વાણિયા, કોઈ ઠક્કર, કોઈ લુહાર, કોઈ હુથાર, જે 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 મારા વિહતના ધજાનો વેંટાઈ રહ્યું છે, કોઈ મારો હોનીનો પરિવાર, કોઈ મારવાડી સમાજ, કોઈ દિલ્હીના દરવાજેથી બી આવતું હોય, કોઈ પરદેશ પરદેશથી પણ મારા વિહતના નામની માળા કરતું હોય, અને જો હું ગણે ભગતની માતા આ જગા ઉપર પલોઠી વારીને હાચી બેઠી હશું અને દરેકની નાભી ના વાંચું તો મારું નામ vihat ના કહેવાય. આ અઢારે નાતને મજા, અઢારે આલમને મજા. જો જો મારા વિહતના નામનો ભરોસો પડ્યો છે, જે જે ઉમર જે જે બાયણો, આજ નહીં તો કાલ ફરતી ફરતી એક દાડો એના ઉમર ઓટો ના મારું તો મારું નામ vihat ના. ભાઈ જાણો તમારો મારી વિહતની ખરી જરૂર હોય અને ખરા કાકડા આઈ ના ઉભી રહો તો કરમસિંહ લખમણની માતા નહીં. રોજ રોજ આખી જગત એવું બોલે કે રોજ દેવ ભેગું ના થાય, પણ રોજ રોજ દાડો ઉગન દેવની નજર તો હોય જ. જો તમારી શ્રદ્ધા હોય તો ભેગી ના થાવ પણ નજર તો હોય જ. અને નજર હશે તો જગતમાં કોઈ દાડો તમારા ઉમ્ર કોઈની નજર નહીં લાગે. હું ગણે ભગતની માતા નહીં. એ હવાઈ મજા, આ મારી નાથ ગંગાને મજા, મારી અઢારે આલમને મજા, મારી બૂન દીકરીઓને મજા. અને આ ચૈતરના એકમના દાડ હું કરમસિંહ લખમણની vihat, હું ગણે ભગતની માતા. આ હોણંદના માટની vihat જો કદાચ ઘડીવારે ખરા બપોરે આ જગા ઉપર ધૂણવા ઉતરી હશું અને મારો વિહતનો હાથ જેના કોને પડ્યો હોય એની નાભી મારા વિહતના ચોપડા લખી એની વાતો પૂરી ના કરું તો હું ગણે ભગતની માતા નહીં. આવ સભાની જય. મારા vihat મેલડીના ભગવાન બોલે છે. ઈશ્વરભાઈ, જેઠાભાઈ, અર્જણભાઈ, મારી બહુ તુસી મૂડી હોણંદની મારી વાણી છે, પણ એક દાડો હું vihat એવું બોલી હતી કે તમારો આગવો વા આગવો ચા હશે. એક દાડો હું vihat એવું બોલી હતી કે આ નવખંડ ધરતીમાં હોણંદની vihat એવું આગવું નોમું ના રાખું તો મારું નામ vihat નહીં. જેટલું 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 હું vihat બોલીશું એટલું એટલું મારા ભગવાને પાર પાડ્યું છે. અને ભવિષ્ય જેટલું જેટલું મારી બત્રીસીમાંથી નેકર અને પાર ના પાડું તમારી vihat. ભાઈ ખૂબ મજા. એવો અકાબે હું ગણે ભગતની માતા વિરમભાઈ બોલું છું. અને અમિત કોઈ દાડો મારા vihat મેલડીના ભગવાન આ મારી ખીલાઈની જે વાડી છે એમાં મારા vihat મેલડીના ભગવાન આ દોમી દુનિયામાં કોઈની નજર નહીં લાગવા દે. હું કરમસિંહ લખમણની માતા. તમારું મન સારું રાખો, અકળાશ મૂકી દો. ભગવાનની રગ છે ને, અકળાશ આવી જાય. મારી પેઢીમાં અકળાશ જ રાજ્ય નહીં. મારી ગોગોરની પેઢીમાં મારા હે બોરહણથી જુઓ તો એક જોતા જોતા કાહવા, રતનપર, ભાડજ, વાળંદ અકળાશ તો સહજ, પણ અકળાશને મૂકી દો. હું vihat હાજર છું અને કોઈ દાડો ખામી રહેવા દો તો મારું નામ vihat. અકળાશ કરવાની જરૂર નહીં, આકરા થવાની જરૂર નહીં. હું જ બે ધારી તલવાર છું ને આકરી, મારા પાસે બધા વેદ છે. તમારે સહેજે અકળાશ કોઈ ભાઈઓને કરવાની જરૂર નહીં. મારો કોઈ લોકો શંકા કરતો હોય છે એને કોઈને ખસ કહેવાની જરૂર નહીં. હું જ આકરી છું, બે ધારી તલવાર, તમારે આકરું થવાની જરૂર જ નહીં. અને મને ખબર જ છે કોના ઘેર જઈને કેવા હિસાબ કરવાના છે. કોઈનો હિસાબ ખોંગો થવા દો તો મારું નામ vihat નહીં. અને વિહતને ખબર જ છે કોના ઘેર જઈને મારા ચિયા ઓગળા પાડવાના છે. અને એ કોઈ દાડો વાર ભૂલો તો હું તમારી સમયે સમયે બળવાળાના બળ ભાગી જશે, અભિમાનીઓના અભિમાન ઉતરી જશે અને વેરી પણ તમારા વાલેશ્રી કરીને પગમાં ના બેહાડતો. પણ ભલાઈ ભલાઈ મૂકવી નહીં, ભલાશ મૂકવી નહીં, અકળાશ કરવી નહીં. એક ભરોસો મારા વિહતના દીવાના હોમો છે, એ ભરોસો લઈને બેહી રહેવાની જરૂર છે. જીવનમાં કોઈ દાડો મારી પેઢીએ કોઈનો અપયો રાખ્યો નહીં અને અવતારમાં મેં વિહેતે મારો ન્યાય કોઈ જગ્યાએ છોડ્યો નહીં. હું ગણે ભગતની માતા બોલું છું. મારી પેઢીએ કોઈ દાડો ચોય કોઈનો અપયાનું નામ પાડ્યું નહીં. અને હું એ કરમસિંહ ભગવાનની માતાએ હું કુવેરના ગૌરાની વિહેત છું. અને અવતારમાં મારો 1.25 રૂપિયાનો ન્યાય પડ્યો હોય અને દોસ્ત ઘોડે પલાણ ન મોઢું તો કરે ગણે ભગતની માતા. હું બહુ સમયવાળી માતા છું, સમયની વાટ જોઉં અને જે જગ્યાએ વળગીશું એ જગ્યાએ ઉદય વરીજી 72 પેઢીએ બાકરી બેઠા થઈ એવી પરિસ્થિતિ રવા નહીં દીધી, એ વિહેત છું. જેમ કે મારી પેઢીએ કોઈ દાડો કોઈના ઘરનો અપૈયો, કોઈ દાડો મારી પેઢીએ કોઈના ઘરનો લીટો પાડ્યો નહીં. અને જેઠાભાઈ આપણે એ લીટા પાડવાની જરૂર નહીં. અવતારમાં કોઈ દાડો જે જે જગ્યાએ મારો વિહેતનો 1.25 રૂપિયાનો પણ ન્યાય હોય, મારો વિહેતનો જે જે જગ્યાએ પણ નારિયેળનો ડોડો હોય અને તમે મને ધા કરો કે તમે મને તમે જાણતા હો કે તમે ન જાણતા હો, કોઈ દાડો મારા કોને બેરાશ નહીં, કોઈ દાડો બેરાશ રાખું મારું નામ વિહેત નહીં. તમારે મને ધા કરવાની કોઈ દાડો અવતારમાં જરૂર નહીં પડી અને ભવિષ્ય જરૂર નહીં પડે. હું ગણે ભગતની માતા બોલું છું. મને એવી ખબર પડશે મને વિહેતના કે આ જગ્યાએ આ દાડો ઉતરવાનું છે, એ દાડો ઉતરીને દુનિયામાં ડંકા ના વગાડતો તો ગણે ભગતની માતા. સમય મને કોઈ દાડો બનતું નથી. જે જે ચરી છે એ મારો હોનાની છે. મારા કોઈ દાડો મારી ગોગોની વસ્તી મને કોઈ દાડો મારા ધડમ લે રાડ જ નહીં કરી કે તો ફલાણા ઘેર જાજે, એ મને બહુ ગમતી વાત છે. એમને મને કોઈ દાડો મારી ગોગોની વસ્તીએ મને હોય મારા ધડમ લે કોઈ દાડો રાડ ફરિયાદ કરી નહીં. અને હું એ વિહેતે કોઈ દાડો એમની રાડ ફરિયાદ નજર અંદાજ નહીં કરી. હું ગણે ભગતની માતા બોલું છું. તમે કોઈ દાડો મને ટવકો પાડ્યો જ નહીં. એ વિહેત ફલાણો અમને અનેડો છે તું એને જોજે, કોઈ દાડો મને વિહેતને મારી પ્રજાએ નહીં કીધું. એટલે મારો વિહેતનો હૃદય કાયમના માટે અમના ઉપર હસતો રહે છે. એમને કોકના માટે મારા મોર ખોરા પાથર્યા છે. ફલાણો સેવક બાપડો દુભાઈ છે, એના હમો લમણો વારજી, એટલે હું હોવા પડે રાજી છું. કોઈ દાડો એમને મારો આ હથિયાર છું, વિહેત છું એ ગોગોની.
આ પેઢીનું એક હથિયાર છું, પણ એ હથિયારનો કોઈ દાડો મારી કોંકણની પેઢીએ દુરુપયોગ નહીં કર્યો, એનો હંમેશા સદુપયોગ કર્યો છે. કે ફલાણાના ઘેર દુઃખ છે, એના એના ફલાણો સેવક મને ખુરશીમાં બેહીને મને એના દુઃખની વાત કરે છે, મા વિહતવાનું ભલું કરશે. બબુએ કાયમ રાડ કરી તોય કોકના માટે કરી, નોનીએ કાયમ રાડ કરી તોય કોકના માટે કરી, મેનાએ કાયમ રાડ કરી તોય કોકના માટે કરી, ચેહરે કાયમ રાડ કરી તોય કોકના માટે કરી, મારી આ દીકરીઓ કાયમ રાડ કરે તોય અલ્યા સભાવાળો તમારા માટે. કોઈ દાડો એમને એવું મને રાડ ના કરી કે મા વિહત ફલાણો અમને હનેડે છે તો તું એને કોક બતાવજે, એવો તો કોઈ દાડો અમને મને રાડ કરી નહીં. એટલે મારા વિહતના કાયમના માટે આ પેઢીના ઉપર મારા રદા રાજી છે અને કાયમના માટે રદા રાજી ના રાખું મારું કોઈ દાડો તમારે મને વિહતને રાડ કરવી નહીં પડી. અને અવતારમાં કોઈ દાડો રાડ કરવા માટે એક પણ સમય ઊભો કરું તો મારું નામ વિહત. તમારે મને રાડ જ કરવી નહીં પડે અને હું કોઈ દાડો તમને મને રાડ કરવી પડે એવી હું વીરાની આમ તો હું ગણે ભગતની માતા બોલું છું. તમે વિચારો એ પહેલા હું વિહેત ડગલું મોઢું તો જ ગણે ભગતની વિહેત કહેવું, તો જ કુંવરી ગવારામાં પરણાવી દીધું કહેવાય, તો જ હું દેવનાથી આ હેડો હેડ આવી અને હોળંદની ભૂમિ ઉપર બેઠી કહેવું. મારા વિહેતના ભગવાન એમાં સાડત્રી ન કરો ને મારું વેણ થાય. એક બીડી હરગાય હું કરમસિંહ ભગવાનની માતા છું. આખી જગત દાડો ઉગન એમના દેવ હોમાના ઘેર મેલે છે. એ એમના પહાડનો હથિયાર જે છે એનો ખોટો ઉપયોગ કરે છે. અને મારી પેઢી કોકનું ભલું થાય એના માટે મને ઘર બહાર કાઢે છે. જા પેલા અમૃતિયાનું ભલું કર, બાપો રોવે છે. જા પેલા ભાવસારનું ભલું કર, બિચારો રોવે છે. જા પેલા બારોટનું ભલું કર, બાપડો રોવે છે. એ જે મારા પણ છે ને એ હું વિહેત. મારી પ્રજા તો મારી પ્રજા, પણ મારા સેવક કોકના માટે બાધા રાખે એ આ પરિવાર છે. અને આ પરિવારમાં હું વિહેત તમો જાગતી છું અને કાયમ જાગતી રહી હું ગણે ભગતની માતા બોલું છું. એ નાથના બારીઓ.